લીંબડી હાઈવેનો નેશનલ હાઈવે માટેનો ઓવરબ્રિજ, અહીંયા સીએમ સાહેબે આનું આખે આખું નિરીક્ષણ કર્યું હતું. સતત સીએમ સાહેબ પણ કહેતા હતા કે આના ઉપર સતત મોનિટરિંગ થશે અને આપણા પીએમ સાહેબ પણ કહી રહ્યા છે કે ભારતમાં રોડ બનાવવાની એવી અનોખી ટેકનોલોજી છે જે અન્ય દેશ પાસે નથી. આ છે આપણા દેશની ટેકનોલોજી. માત્ર 3 મહિના થયા ઓવરબ્રિજ બન્યો અને 3 મહિનામાં 10થી 15 ફૂટના ગાબડા પડે છે. તમે જામનગરથી સુદર્શન, દ્વારકાથી સુદર્શન બ્રિજથી લઈ લો, તે અમદાવાદના દરેક બ્રિજ ઉપર દરેક જગ્યાએ ટૂંક સમયમાં ગાબડા પડી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી ટીમ અહીંયા અત્યારે આવી અને આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર છે એ નરી આંખે દેખાય છે. અમે તો જનતાને કહેવા માંગીએ છીએ કે એ લોકો ઓપનિંગ કરે છે, એમના મત માટે કરે છે, ચૂંટણી માટે કરે છે, તમારા ટેક્સના પૈસા આવી રીતે વેડફે છે. 2200 કરોડ જેવડી મોટી બાતબર રકમ આમાં વાપરી હોય, પણ આ પુલ નહીં, મોતનો મલાજો બનીને અત્યારે રહી રહ્યું છે. કારણ કે અમને વિશ્વાસ નથી કે આ પુલ ક્યાં સુધી ટકશે. વારંવાર ગાબડા પડે છે, ઠીકડા મારવામાં આવે છે. જાણે કેમ ગોદડામાં કાણું પડ્યું અને ઠીકડું મારે, એમ આ પુલને પણ આ લોકો ગોદડું માનતા હોય અને ઠીકડું મારતા એવું લાગે છે. આ ભારતીય જનતા પાર્ટીની વાસ્તવિકતા છે.